હવે વાત એવા તોડબાજ પત્રકારોની કરવી છે કે જેમનો આશય લોકો સુધી સમાચારો પહોંચાડવાનો ન હતો, પરંતુ લોકોને બ્લેકમેલિંગ કરી અને પૈસા પડાવવાનો હતો. આવા જ ખંડણીખોર પત્રકારોનો ચહેરો પોલીસે કરી દીધો છે બેનકાબ.
હેલો, તમે રાજકોટમાં આવેલી નિધિ સ્કૂલના સંચાલક બોલો છો? તો તમારી અંગત પળોનો વિડીયો અમારી પાસે છે, જેનો ફોટો અમારા સોશિયલ રિપોર્ટ સાંધ્ય દૈનિક રિપોર્ટમાં છાપ્યો છે. તમારો આખો વિડીયો વાયરલ ના કરવો હોય તો પચીસ લાખ આપી દો. પચીસ લાખ આપી દેશો તો વિડીયો વાયરલ નહીં થાય. રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલી એક સ્કૂલના સંચાલક પર આ ફોન આવ્યો. તેમની સ્કૂલની ઓફિસના સીસીટીવીમાં કેદ અંગત પળોનો વિડીયો વાયરલ તેમ લખી ફોટા ફરતા કર્યા હતા. આ બાબતે સ્કૂલ સંચાલકે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે તપાસ કરતી ક્રાઇમ બ્રાન્ચની ટીમે કથિત પત્રકાર સહિત ત્રણ શખ્સને ઝડપી લીધા છે. રાજકોટમાં તોડબાજ પત્રકારનો પર્દાફાશ. સ્કૂલના સંચાલકની પાસે માંગી હતી પચીસ લાખની ખંડણી. અંગત પળોનો વિડીયો વાયરલ કરવાની આપી ધમકી. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં બિચારા બાપડા બનીને ઊભી રહેલી આ ત્રિપુટી ખૂબ જ શાતિર છે. ખાનગી સ્કૂલના સંચાલક પાસેથી તોડ કરવા માંગતા તોડબાજ પત્રકારનું નામ આશીષ ડાભી અને એજાજ ગોરી છે. ત્રીજા આરોપીનું નામ ધર્મેશ ઉર્ફે ધર્મેન્દ્ર દોશી છે, જે દલાલીનું કામ કરે છે. આશીષ ડાભી રાજકોટમાં સોશિયલ રિપોર્ટ સાંધ્ય દૈનિક નામનું ડિજિટલ પ્લેટફોર્મ ચલાવે છે.
છે જે આશીષ ડાભી નામનો, તેના કહેવાથી અને તેની સાથે મળીને તે લોકોએ આખે આખો પ્લાન બનાવી એક પર્ટિક્યુલર મિશન એવું એક એ લોકોએ નામ પણ આપ્યું હતું પોતાના આખે આખી આ જે એમણે જે આ બ્લેકમેલિંગ કર્યું હતું તેને, અને એ મિશન હેઠળ તે લોકો દ્વારા આ પૈસાની માગણી કરવામાં આવી હતી. અત્યારે ટોટલ ત્રણ લોકોની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ટ્રેપ કરીને કરવામાં આવી છે, જેની અંદર ધર્મેશ નામનો એક વ્યક્તિ છે, એઝાઝ નામનો એક વ્યક્તિ છે અને આશીષ ડાભી નામનો એક વ્યક્તિ છે. અને જે વ્યક્તિ પાસેથી આશીષ ડાભીને આ જે સીસીટીવી કેમેરા મળ્યા હતા એ વ્યક્તિની શોધખોળ હાલ શરૂમાં છે.
સ્કૂલની ઓફિસના સીસીટીવી ફૂટેજ કોણે આપ્યા? સીસીટીવી ફૂટેજ આપનાર શખ્સની શોધખોળ.
ફરિયાદી શહેરના ગાંધીગ્રામ વિસ્તારમાં નિધિ સ્કૂલ ચલાવે છે. સ્કૂલમાં સીસીટીવી કેમેરા લગાવેલા છે. ઓગણીસ મેની સાંજના ચાર વાગ્યા આસપાસ અજાણ્યા નંબર પરથી એક વોટ્સએપ મેસેજ આવ્યો. તે ખોલીને જોતા સોશિયલ રિપોર્ટ સાંધ્ય દૈનિકનો એક ફોટો હતો, જેમાં ફરિયાદીના અંગત પળોનો વિડીયોનો ફોટો હતો. તેની પર નામાંકિત સ્કૂલનો બીભત્સ વિડીયો વાયરલ લખેલો ફોટો હતો. એ પછી આરોપી આશીષનો ફોન આવ્યો. તેની પાસે સ્કૂલ સંચાલકના અંગત પળોના સાત વિડીયો હોવાનું જણાવ્યું. પચીસ લાખ રૂપિયા આપો તો આ વિડીયો વાયરલ નહીં થાય. ગભરાઈ ગયેલા સ્કૂલ સંચાલકે પોલીસને જાણ કરી. પોલીસે ટ્રેપ ગોઠવી આરોપીને રૂપિયા લેવા બોલાવ્યા હતા. ખંડણીના રૂપિયા લેવા આવેલા આશીષ સહિત ત્રણ શખ્સને પોલીસે ઝડપી લીધા હતા.
જે ઓફિસ છે તેના સીસીટીવી કેમેરા કોઈએ હેક કરી લીધેલા છે અને એ સીસીટીવી કેમેરાની અંદર અમુક એમની જે અંગત ક્ષણો જે હતી એ અંગત ક્ષણો વાયરલ કરી નાખવાનું કહીને અમુક લોકો દ્વારા એમને સતત બ્લેકમેલ કરવામાં આવી રહ્યા છે. તેના આધારે આગળ તપાસ શરૂ કરવામાં આવી, જેની અંદર એક સ્લાઇડ બનાવીને અમુક ઈસમો દ્વારા એ જે અંગત ક્ષણો હતી તેને એનો સ્ક્રીનશોટ લઈને વાયરલ પણ કરવામાં આવેલો હતું, જેના કારણે જે ફરિયાદી હતા તેઓની જે રેપ્યુટેશન હતું એને ખાસું નુકસાન ગયું હતું. અને ત્યારબાદ તેમને સતત જો આ બાબતે કોઈ પણ પોલીસ એજન્સીને કે અન્ય કોઈને જાણ કરવામાં આવશે તો તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપી અને પૈસાની ખંડણી પણ એ લોકો દ્વારા ઉઘરાવવાનો એ લોકો ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી.
ક્રાઇમ બ્રાન્ચની ટીમે તોડબાજ પત્રકાર સહિત ત્રણ આરોપીને પકડી લીધા છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે સ્કૂલની ઓફિસના સીસીટીવી ફૂટેજ આરોપી સુધી કોણે પહોંચાડ્યા? શું તેને રૂપિયાની લાલચ આપી ફૂટેજ મેળવવામાં આવ્યા હતા? કેવી રીતે તોડબાજીનો આખો ખેલ કથિત પત્રકારોએ રચ્યો હતો? સીસીટીવી ફૂટેજ આપનાર શખ્સને પકડવા પોલીસે કવાયત હાથ ધરી છે. ગૌતમ ભેડા, gujarat first, Rajkot.